માતા મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે આપણી સાઈડ ઉપર. તો તમે જોઈ શકો છો આપણી સાઈડનો નજારો કે આજે શું કામકાજ ચાલી રહ્યું. તો આજે તમે જોઈ શકો છો ચણતરનું કામકાજ ચાલી રહ્યું છે. પીસીસીનું કામકાજ પતી ગયું છે. તમે જોઈ શકો પીસીસી ભરાઈ ગઈ છે. આ બાજુ તમે જોઈ શકો ચણતર કામકાજ ચાલી રહ્યો ફૂલ ઝડપથી. કામકાજ બહુ ઝડપથી આપણે ચાલે આપણી સાઈડ ઉપર. તો પેલી બાજુ આજે ધાબુ ભરાવાનું તૈયારી થઈ ગઈ છે ફાઇનલી. તમે જોઈ શકો બારણા પણ લગાવી દેવામાં આવ્યા, મુહૂર્ત થઈ ગયું. ચણતરનું કામકાજ બહુ ઝડપથી ચાલે, બધું કામકાજ બહુ ઝડપથી ચાલે. બહુ મસ્ત આલિશાન બંગલો જ બનાવવામાં આવ્યું. તમે જોઈ શકો આ નાઇટ વ્યૂ, દિવસ તમે જોઈ શકો આવી એલિવેશન આપવામાં આવશે આપણા મકાનનું. તો તમે જોઈ શકો છો, વિઝિટ પણ કરી શકો છો. સિક્યુરિટી કેમેરા પણ આપવામાં આવે છે. હવે જોઈ શકો છો આ ગેટનો વ્યૂ છે અને આ રોડ છે આપણા અંદરના ભાગમાં, તમે જોઈ શકો. તો ફાઇનલી આપણી સાઈડ ઉપર બહુ મસ્ત મકાન બને, ટુ બીએચકે, થ્રી બીએચકે. તો તમારે પણ જોઈતું હોય તો તમે પણ વિઝિટ કરી શકો છો. આપણી સાઈડ આવી પાલનપુર જગાણા રોડ, નવાગંજની સામે અક્ષર પરિસર. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને મકાન લેવું હોય તો વિઝિટ કરવાનું પણ ભૂલતા નહીં. વિડીયોમાં બન્યા રહેજો, જોવાની બહુ મજા આવશે. મિત્રો, આપણે આવી જઈએ આપણે ધાબા પર. તમે જોઈ શકો છો આજે ધાબુ ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું. તમે જોઈ શકો બહુ ઝડપથી કામકાજ ચાલી ગયું. જો મશીન આવી ગયું, બધું ગોઠવાઈને કમ્પ્લીટ કરી દીધું અને મશીન આવી ગયું. એ જો ખાલી જોઈ શકો, લારી લઈને આવો ભાઈ, માલ ભરી. ભરાય તમે જોઈ શકો, થાય તો ભરી થાય. જોઈ શકો કામકાજ ચાલે આપણે. ધાબા પર ચડે નજારો. ચણતર ચાલુ.
પેલા સુપરવાઇઝર સાહેબ ઊભા, બાજુનું પછી ભરાઈ જાય. જોઈ શકો વાઇબ્રેશન મારવામાં આવે તો હવે મારે મારો વાઇબ્રેશન કરી દે. તમે જોઈ શકો તો વગર થઈ ગયું કામકાજ ચાલે આપણે ફૂલ ઝડપ. તો મિત્રો, ફાઇનલી હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો. તો સાઈડનો નજારો, કામકાજ ચાલુ જ છે બધું, પણ આપણે તો જમી લઈએ, ટાઈમ થઈ ગયો છે એટલે. ધાબા પર ભરાઈનું કામકાજ ચાલુ અને આ બધું ચણતર પણ ઝડપથી પહોંચી છે. તો મિત્રો, જમી લઈએ. તમારે પણ જમવાનું હોય તો જમી લેજો. આપણે જઈ રહીએ જમવા. તો મિત્રો, ફાઇનલી આપણે જમીન આવી ગયા. તમે જોઈ શકો છો, આપણે જમી અને બેઠા છીએ. તમે જોઈ શકો સાઈડનો નજારો. જમ્યા પછી કામકાજ ચાલુ થઈ ગયું બધું, ભરાઈનું અને ચણતર કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણા ત્યાં મકાન લેવા પણ બહુ વધુ માણસો આવે છે. રોજની લગભગ સાત આઠ પાર્ટી આવતી જ હોય છે અને મકાન પણ બુક કરે છે. તો તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો અને કામકાજ બહુ ઝડપથી ચાલે. તો તમે પણ વિઝિટ કરી શકો છો આપણી સાઈડ ઉપર. તો મિત્રો, ફાઇનલી ચા પી લીધી આપણે સાંજે. તમે જોઈ શકો, ગાડી આવી છે મોટી રેતી ભરીને. તમે જોઈ શકો, આપણી સાઈડ ઉપર માલ ભરીને ગાડી આવી છે. તમે જોઈ શકો, અને ધાબો ભરાઈ જવા આવ્યું. તમે જોઈ શકો છો મિત્રો, વાઇબ્રેટર મારું કાકો. અને આ બાજુ પણ પાછળ જે મકાન હતા બે, એનું પણ કામકાજ લઈ લેવામાં આવ્યું. અને આ બાજુ આની દિવાલો પૂરી થઈ ગઈ, તમે જોઈ શકો. હવે આ પાછળ મકાન છે તેનું કામકાજ લેવામાં આવ્યું. જોઈ શકો આપણી સાઈડનો નજારો. સાઈડ પર બહુ ઝડપથી કામકાજ ચાલે. તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો, આપણે બેઠા છીએ ઓફિસમાં. તો તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો. લાઇટ ગઈ તો કામકાજ બંધ કરવામાં આવ્યું. તો તમે જોઈ શકો.
સાહેબ ફર પેલી બાજુ કામકાજ ચાલી રહ્યો ફૂલ ઝડપથી. તમે જોઈ શકો, જીબીની ગાડી પણ આવી ગઈ છે, આપણે બોલાવી દીધી. કોઈક પ્રોબ્લેમ થયો લાઇટનો, લાઇટ બંધ થઈ ગઈ. તો તમે જોઈશો, ફાઇનલી હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તો તમે જોઈ શકો, કામકાજ બધું બંધ થઈ ગયું હોય. તમે જોઈ શકો આપણી સાઈડનો નજારો, કામકાજ બધું બંધ થઈ ગયું હોય અને આપણે એવું જઈએ ઘરે. ધાબુ ભરાઈ ગયો કમ્પ્લીટ, કામકાજ બધું પતી ગયું, તો જઈ રહીએ આપણે ઘરે. આવી ગયા છે ઘરે. તો તમે જોઈ શકો, આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ. માતા માતાની સેવા થઈ ગઈ, કપડે અગરબત્તી કરી દીધી. જોઈ શકો, મમ્મી રસોડા બેઠી. તો આપણે ફાઇનલી જમવા બેસી જઈએ. તો આજે બનાવ્યું હતું રીંગણ અને વટાણા અને બટાકાની સબ્જી. બધા બેસી જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે જમીન આવી જઈએ અને તમે જોઈ શકો, આપણો કૂતરો શેરું, આપણો શેરું હવે રહ્યો. એક જાણો શેરો ને એક મોટો શેરું. લે, તો જો ખાલી તમે, તો આપણે તમે જોઈ શકો છો આપણી સાઈડનો નજારો. અને આપણે આજે જઈ રહીએ ઓટો મારવા. તો તમે જોઈ શકો, આપણે આજે આજે આપણે આખી સાઈડની વિઝિટ કરીશું, ઓટો મારશે આખી સાઈડ ઉપર આપણે જો રહીએ. તમે જોઈ શકો. તો આપણે નીકળી ગયા ઓટો મારવા. આપણી સાઈડ બહુ મોટી છે, તમે જોઈ શકો. આ બાજુ કામકાજ આપણે રહીએ એ કણે પણ સાઈડ ઉપર કામકાજ બહુ ઝડપથી હેડે હો. તો તમે જોઈ શકો, આ બધું તો તૈયાર થઈ ગયા છે મકાન, પ્લાસ્ટર ને એ બધું બાકી છે. તો આપણે શેરો આપણા અંગાત આવ્યો, તમે જોઈ શકો. લે ચલો, શેરો આપણા હાથે આવો ભાઈ. આપણા બ્લોગમાં તમને શેરું જોવા મળશે આપણો. આપણે કદી બતાવે નહીં, પણ આજ તો ઓટોમાં નીકળે એટલે અંગાત આવતો હતો. તો આપણે આપણા હાથે આવે.
શેરું કે મારા આબુ હાથી ભાઈ, તો આપણે લઈને આવીએ. તમે જોઈ શકો આપણા હાથી ચીડી ચીડી હેડ્યો હવે. તો આપણે જઈ રહીએ, હવે પોકવા થઈ આપણે. તમે જોઈ શકો મિત્રો, વિડીયો બન્યા રહેજો. તો આપણે સર્કલ પોકી જઈએ પહેલાં. આ બાજુ પીસી થઈ ગયો મકાનોનું. આ બાજુ તમે જોઈ શકો બગીચો, ગાર્ડન બનાવવામાં આવ્યું બહુ મસ્ત. નવા છોડવા આવ્યા અને સર્કલ, સર્કલના કોરે ચોપડે છોડવામાં આવ્યા. તમે જોઈ શકો આપણે અહીંયા આટલો રોડ મોટો કોબલ નાખેલા છે, આરસીસી નહીં ભાઈ, બહુ મજબૂત રોડ બનાવવામાં આવ્યો કોબલથી. આ બધું મકાન લગભગ ચાલુ થઈ જવાનો તૈયારીમાં હું મકાન છાપી દીધા લાગે. તમે જોઈ શકો આ સ્કેટિંગ માટે છું બાળકોને રમવાનું હોય તો જોઈ શકો પહેરીને આમાં પેલું શું કહેવાય એ પહેરી અને બાળકો રમી શકે. તો આપણે આવી જઈએ કર તો તમે જોઈ શકો બહુ મસ્ત બનાવવામાં આવ્યું હોય, બાળકોને રમવા માટે બનાવ્યું હોય. અને હવે આપણે આવી ગયા આપણા માટેની ચીજ વસ્તુઓ. આપણા માટેની ચીજ વસ્તુઓ તમે જોઈ શકો. આપણા કસરત માટે ગાડી ચલાવો, ગાડી ચલાવવાનું આ ઉપર ઊભા રહી અને હાથ હારી આમ પગ ફ્લાય કરવાનો, સાયકલ ચલાવવાની, સાયકલ અને સાયકલ કહેવાય. આ બેઠે બેઠે આપણે પ્લે કરવાનું. તમે જોઈ શકો આ રીતના. હ આ રીતના સવારમાં વહેલા આવો ને એટલે કસરત સારી થઈ જાય. તમે જોઈ શકો બહુ મસ્ત આવે ભાઈ. અને આ બાજુ પગનું હ આ રીતે એક પગ મેલો પણ બે મૂકવા પડે. તો તમે જોઈ શકો આ રીતના દોડાય, આ રીતે દોડવામાં આવે. સવારમાં વહેલા આવો ને તો કસરત કરીને મજા આવે એવું આવે પાછું, બહુ મસ્ત હે. તો આપણી સાઈડ ઉપર આવી ફેસિલિટી આપવામાં આવી છે. આપણે જો રહીએ બહુ મસ્ત મજા આવે આપણને તો. પણ આપણને શું ટાઈમ મળતો નહીં, આપણે જે દિવસમાં નોકરી બીજી સાઈડ ઉપર, કેમ કે આપણો બીજી સાઈડ ચાલે તો આપણે જઈએ. આ કમર સીધી કરવા માટેનું આવા તમે જોઈ શકો આ સાયકલ છે. તો આપણે સાયકલ ચલાવીએ બેહીને, સાયકલનું ગ્રાઉન્ડ આપણે સાયકલ ચલાવી બેસીએ. તો જોઈ શકો આ રીતના સાયકલ દોડવાની. બાળકો તો આ બધું જોઈ અને ખુશ થઈ જાય, બાળકો લઈને આવે. અને આ છે આપણો ક્રિકેટ બોક્સ. ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું, બાળકો પણ રમી શકે અને મોટા લોકો પણ રમી શકે. તમે જોઈ શકો, એની બાજુમાં પણ બગીચો બનાવવામાં આવ્યો. અને આ બાજુ ઠેઠ સુધી ઠેઠ સુધી આપણો સાઈડ હે, ઠેઠ પાછળ સુધી બહુ લોબી હે સાઈડ. દિવસમાં હોય ને તો જ મજા આવે. તો ફાઇનલી હવે આપણે બીજા ભાગમાં જઈ રહીએ. તો તમે જોઈ શકો, આપણે હવે આ બાજુથી બીજા ભાગમાં જઈ રહીએ. તો અહીંયાથી બીજો ભાગ ચાલુ થાય, તમે જોઈ શકો ઠેઠ લાઈટો મારવામાં આવી. આ ચોકડી પપ્પા એમનું સિક્યુરિટી કેબિન છે આવી રહ્યું રોજનું. પપ્પાને સિક્યુરિટી કર્યું બેઠા બેઠા. તો તમે જોઈ શકો, આપણે જઈ રહ્યા બીજા ભાગમાં. બીજો ભાગ આપણી સોસાયટીનો. અને આ છે ઓફિસ, મકાન બુકિંગ કરાવો એના માટે. જોઈ શકો મિત્રો, આ બાજુ બધા હેડવા આવે આપણે બીજી સોસાયટીમાંથી. તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ પણ બહુ મસ્ત ઝાડ વાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો કે આ ઝાડ એટલું બહુ બેસ્ટ આવે ને, અને કટિંગ આવે એટલે આવું લાગે. તમે જોઈ શકો મિત્રો કે આવું ઝાડ આવે અને કટિંગ કરવામાં આવે એટલે મસ્ત થઈ જાય. આ ચંપો અને આ ખજૂરી વાવવામાં આવી. હવે આપણો ઝાડ બગીચા પણ બહુ મસ્ત બનાવે. હવે આપણી સાઈડનો આખો નજારો જ બહુ અલગ હે. તમારે પણ જોયું હોય ને તો આવી શકો. Palanpur Jagana dairy road, Arya Bhator હાઈસ્કૂલની સામે બ્રોકલેન લાઈફ સિટી કહેવામાં આવે આપણી સાઈડનું નામ હોય. ગુલાબ પણ બહુ મસ્ત આવવામાં આવ્યા. અત્યારે તો હુઈ ગયા ગુલાબ. સવારે બહુ મસ્ત ખીલાય, પણ ચોક ચોક ખીલેલા હોય. તમે જોઈ શકો, આ ગુલાબ આપણો આવ્યા ઓરિજિનલ ઓરિજિનલ ગુલાબ હો પાછા. સુગંધ પણ બહુ મસ્ત આવે. આ રીતના બે બાજુ બોર્ડ લગાવ્યો, વચ્ચે રોડના વચ્ચે પણ ઝાડ છે.
આપણે આજ તો ઓટોમાં નીકળીએ એટલે જુઓ આ શું ઝાડ આપણને ખબર નહીં, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. ઓના કોરે ચોફળ તો ગુલાબ જ વાયા છે એકલા. તો જો સવારે ગુલાબ ખીલ્યા ને એટલે બહુ બેસ્ટ લાગે. આપણી સાઈડ તો પૂરી થાય એમ જ નહીં, ગમે જેટલું ફરસ્યું તોય, કેમ કે સાઈડ જ બહુ મોટી. આ સાઈડ ઉપર સ્વિમિંગ પુલ, લાઇબ્રેરી, મોલ બધું જ આપવામાં આવ્યું. આ બાજુ પણ બાળકોને રમવા માટે બનાવવામાં આવ્યું અને એનું ક્રિકેટ બોક્સ તમે જુઓ ખાલી, અને એનું ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું બાળકો માટે. ના પણ બાળકોને રમવાનું જ છે બધું. અત્યારે તો કોઈ હજુ આવ્યું નહીં, હમણાં મોડા આવશે બધા, બીજી સોસાયટીવાળા અહીંયા આવે. મલ્ટીપર્પઝ હોલ પણ બનાવવામાં આવે અને થિયેટર પણ આપવામાં આવ્યું, ફિટનેસ સેન્ટર બધું આપવામાં આવ્યું આ સાઈડ ઉપર. તે જોઈ શકો. આ પણ બહુ મસ્ત રીતે ડિઝાઇન કરીને મૂક્યું ને તો આપણે આવી જઈએ હોય શેડા ઉપર આવી જઈએ આપણે. પ્લાસ્ટિકનો પણ કોકને એવું લાગે ભાઈ પથરાનું બનાવ્યું હોય. ના બગીચો મોટામાં મોટો બગીચો આવી રહ્યો, તો જોઈ શકો. આપણા ગોગા મહારાજનું મંદિર હોય, મહારાજનું મંદિર બનાવવામાં આવ્યું. ગોગા મહારાજનું મંદિર લેબડા નીચે, કેમ કે પહેલાં હતું જ, એટલે ગમે જેવું બનાવો પણ મહારાજનું મંદિર કે માતાજીનું કોઈ બીનું હોય બનાવવું જ પડે આપણે. આ બાજુ બગીચામાં લાઇટો નહીં કરી એટલે તમને દેખાતું નહીં હોય, પણ આ બાજુથી સામેનો બગીચો પણ એવો જ છે.
આપણે હવે આવી જઈએ એક નાકામાં ગેટ ઉપર આવી જઈએ. તમે જોઈ શકો મસ્ત ગાર્ડન. હવે રાતે એમ કે આપણી સાઈડ ઉપર આપણે આવે ને તમે તો બહુ મસ્ત આનંદ આવે એવું છે. તમે જોઈ શકો. આપણે તો આજે ઓટો મારો આવ્યા, એક દિવસ આવ્યા હતા તો કે આપણા જોડે ટાઈમ નહીં હોય તો આપણે દિવસે નોકરી જઈએ એટલે. તો આવું ગાર્ડન આપવામાં આવ્યું બહુ મસ્ત. અને આ બાજુ પણ દુકાનો આવું, આ બાજુ હાઈવે જે અંબાજી રોડ જાય. ઝાડ પણ બહુ બેસ્ટ આપવામાં આવ્યો. આખા રોડ ઉપર આ ખજૂરી નારિયેળી જ વાવવામાં આવી. અને આપણે આવી જઈએ ગેટ ઉપર. આ છે મંદિર, મંદિર પણ બનાવવામાં આવશે. કોબલસ્ટોન સ્કેટિંગ રિંગ ને બધું અહીંયા તમે કરી શકો. ચિલ્ડ્રન પ્લે એરિયા, બાળકોને રમવા માટે, એટલે કે ચિલ્ડ્રન પ્લે એરિયા કહેવાય. હવે તો તમે ખાલી વિચારો, રોજ રિસોર્ટમાં રહેવા મળો તો બસ એક વિઝિટ અમારી. બ્રોકલેન્ડ life city, solar lake, car wash area બધું આપવામાં આવ્યું. સિનિયર સિટીઝન બેઠક. અને આપણે હવે જઈ રહીએ ઘેર, કેમ કે આપણે આખી સાઈડની વિઝિટ કરી દીધી છે. દિવસનો નજારો તમને એકવાર બતાવશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ જરૂરથી કરજો. તમને ગમ્યો હોય ને તો કોમેન્ટ કરજો અને એકવાર ઓટો મારજો. તો જય માતાજી, ગુડ નાઇટ.